હતો, પોતે મદેરાપાન કરતો પણ હતો, આ ભક્ષનું ભક્ષણ કરતો હતો. અને વર્તમાન યુગમાં બીજું કાંઈ આપણાથી ન થઈ શકે, પણ આપણી જાતને આપણે સાચવી લઈએ ને તો આપણો પરિવાર સાચવાય જાય. આ દુનિયામાં આપણે જોયું છે એટલે આપણને દયા આવે છે. ભગવાનનું આપેલું કેટલું સુંદર શરીર, માણસ નહીં ખાવાનું ખાય, નહીં પીવાનું પી અને પોતાના જીવતરને કેટલું ખરાબ કરે છે. એમના પર આપણને દયા આવે કે આ માણસને પોતાના જીવન પ્રત્યેની ગંભીરતા નથી. બીજી બધી તો ગંભીરતાઓ આપણે ન રાખી, પણ કમસે કમ આપણા જીવન પ્રત્યે તો ગંભીરતા આપણે રાખવી જોઈએ કે નહીં? અને આપણે સૌ જાણીએ કે આ દુનિયામાં બધું જ આપણને મળશે, પણ આ સુંદર શરીર પાછું નહીં મળે. અને એકવાર આ શરીર ખરાબ થયા બાદ એ શરીરને રિપેર કરવું બહુ કઠિન છે. મોટર ગાડી કે ટુ વ્હીલ કે હોય તો રિપેર કરી નાખીએ, ચાલો ભાઈ, અને રિપેર ના થાય તેને ભંગારમાં આપી દે, ચાલો ભાઈ આપી દો ભંગારમાં. અને ભંગારમાં ન અપાય. નથી કહેતા ભંગાર માણસ છે, એટલા માટે કીધું હોય ને ભંગાર છે માણસ. કેવો માણસ છે? ભંગાર માણસ છે. શા માટે કહેવાયું છે? તેથી જીવન પ્રત્યેની જાગૃતિ, જીવન પ્રત્યેની સતર્કતા એ બહુ મહત્વની છે. સતર્ક રહેવું. આ વૃદ્ધ માતા પિતા પોતાના પુત્ર દેવરાજને સમજાવે છે કે દેવરાજ, આપણે જન્મથી બ્રાહ્મણ છીએ, લોકોને સાચું અને શ્રેષ્ઠ માર્ગદર્શન કરવું એ આપણું કર્તવ્ય છે, એ આપણો ધર્મ છે. દેવરાજ, તું જે માર્ગે જઈ રહ્યો છે એ માર્ગ દુઃખનો માર્ગ છે, એ પતનનો માર્ગ છે. કારણ કે વૃદ્ધ માતા પિતા મહાદેવના પરમ ભક્ત છે, બ્રાહ્મણ છે, એમના ઈષ્ટદેવ ભગવાન શિવ છે. પણ વિશેષતા કથાની એ છે કે આ વૃદ્ધ માતા પિતાએ કોઈ દિવસ પોતાના ભગવાન ઈષ્ટ મહાદેવને કોઈ દી ફરિયાદ ન કરી કે અમારો દીકરો શરાબી છે, જુહારી છે, નહીં ભક્ષણ કરવાનું ભક્ષણ કરે છે. પોતાની જાતને સમજાવી દીધી કે અમારા કોઈ નબળા કર્મોનું ફળ છે. ભગવાને આગળ કોઈ ફરિયાદ ન કરી કે ભગવાન તે અમને આવું દુઃખ શા માટે આપ્યું છે? કારણ કે આપણે સૌ જાણીએ છીએ, જે જીવનમાં સુખ અને દુઃખ ઊભા થાય એ બધા જ એ આપણા કર્મોના ફળ હોય છે. ક્યારેક આટલું સુખ મળતું હોય છે, આપણને એમ થાય કે ઓહો, ધરતી પર આપણા માટે સ્વર્ગ ઉતરી ગયું છે. અને ક્યારેક એવું દુઃખ આપણને પડતું હોય છે કે આપણને એમ થાય ઓહો, આ જીવતા જ નરકનો અનુભવ કરી રહ્યા છે. આ કે સુખ દુઃખના એ ફળ છે. તેથી આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ભગવાન શિવને ક્યારે ફરિયાદ ન કરી.
ભગવાન મહાદેવના ભજનમાં રત રહે છે. જે જીવનમાં પ્રાપ્ત થયું તેને સ્વીકારી લીધું છે, પણ ઊંડે ઊંડે હૃદયમાં પુત્રની ચિંતા રહે છે. વારંવાર સમજાવવાનો પ્રયાસ પણ કરે છે, પણ દેવરાજ માનવા માટે તૈયાર જ નથી. એકવાર જીવનમાં દુર્જનતા પ્રવેશ કરે ને, એ દુર્જનતાને દૂર કરવા માટે તો જીવતર પણ ઓછું પડે. એક દુર્ગુણને પ્રવેશ કર્યો, બીજો દુર્ગુણ તેની સાથે જોડાયેલો જ હોય છે. અંતે બન્યું એવું, પુત્રની ચિંતામાં આ વૃદ્ધ માતા પિતાના મૃત્યુ થાય છે. દેવરાજને થોડું પણ દુઃખ ન થયું, કારણ કે દુર્જન માણસ છે, જુગાર ખેલનારો માણસ છે, મદિરા પાન કરનારો છે, અનિત્યના કાર્યો કરનારો છે. પ્રસન્ન થયો, રાજી થયો, સારું થયું માતા પિતા ગયા, હવે મને કોઈ કહેનાર નહીં, રોકનાર નહીં, ટોકનાર નહીં, ખુલ્લું મેદાન મળ્યું છે. હવે તો મોટી મોટી ચોરી કરવા લાગ્યો છે, લૂંટ કરવા લાગ્યો છે, બનાવટ કરવા લાગ્યો, ધન એકત્ર કરવા લાગ્યો છે. તેની સાથે તેના જ જેવા મિત્રો તેની સાથે જોડાણા છે. અગર જેવા સાથે તેવા મળી જ જાય છે, દુર્જનને દુર્જન મળી જ જાય. ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ તો એટલું વર્ણન કર્યું છે કે વર્ણન આપની સમક્ષ કરવું એ શબ્દ મર્યાદાનો ભંગ થાય. એવા પાપ કર્મો, એવા દૂષિત કર્મો કરવા લાગ્યો છે જેનું આપણે વર્ણન ન કરી શકીએ. જેટલા કહી શકાય ને કરી શકાય એટલા કુકર્મોનો પાપ કર્મો આ દેવરાજ કરે છે. પણ આ દુનિયામાં બધું જ બાંધી શકાય, પણ સમય ન બાંધી શકાતો નથી. ધીમે ધીમે સમય જતો રહ્યો દેવરાજનો, યુવાની પૂર્ણ થઈ અને યુવાનીનો પૂર્ણ વિરામ ક્યારે આવે તેને આપણને ખબર નથી રહેતી. વૃદ્ધ અવસ્થા ક્યારે પ્રવેશ કરે છે અને વૃદ્ધ અવસ્થાના દ્વારે ક્યારે આવીને ઉભા રહી જાય છે તેને આપણને ખબર નથી રહેતી. દેવરાજનું શરીર જર્જરિત થવા લાગ્યું છે. હવે તો ચોરી પણ નથી કરી શકતો, લૂંટ પણ નથી કરી શકતો, અને દેવરાજ પોતાની વૃદ્ધ અવસ્થામાં દુઃખી થવા લાગ્યો છે. દુઃખનું કારણ કયું હતું? તેની યુવાની. કારણ કયું? તો કે યુવાનીમાં તેને સાવધાની ન રાખી, સતર્ક ન રહ્યો, જાગૃત ન રહ્યો. અને દુનિયામાં અનેક માણસોની કથા આપણે જોઈ છે અને અનેક માણસોને જોયા છે કે જેને જેને પોતાના યુવાની ખોઈ નાખી છે તે તેના ગડપણમાં બહુ દુઃખી થાય છે. ગડપણને, વૃદ્ધાવસ્થાને સુધારવા માટે યુવાની સુવર્ણકાળ છે. એ વાતથી આપણે સૌ અજાણ નથી. હવે તેના મિત્રો તો ઘણા હતા, વાહ વાહ કરનારા, ખુશામત કરનારા, પણ એ બધા દેવરાજની સ્થિતિ જોઈને એ દેવરાજને છોડી છોડીને જવા લાગ્યા છે. અને એ વાતથી આપણે સૌ અજાણ નથી કે આપણા સારા દિવસો, ઉજળા દિવસો ત્યારે દૂરના સગા આપણી નજદીક હોય છે, પણ જ્યારે નબળા દિવસો આવે ત્યારે નજીકના સગા પણ દૂર જતા રહે છે. એ સત્ય છે અને આ વાતનો સૌને અનુભવ છે. જ્યારે આપણી પાસે પૈસા નહીં હતા, આપણું સન્માન નહીં હતું, માન નહીં હતું, કેટલા માણસો આપણા સંબંધી હતા. આજે તમારી પાસે માન છે, સન્માન છે, ધન સંપત્તિ છે, તો દૂરનો હગો એવું કહેતો હશે ને કે અમારા નજીકના સગા છે. પણ જે નબળા દિવસો ત્યારે નજીકનો સગો પણ એમ કહે કે અમારે વ્યવહાર નથી, અમારે દૂરના સગા થાય છે. આપણા જીવનની ગાથા છે અને આ વાતથી આપણે સૌ અનુભવી છે. દેવરાજના જીવનમાં એ જ ઘટના બને છે. તેની સાથે રહેનારા, રોજ માટે વાહ વાહ કરનારા, દેવરાજની પ્રશંસા અને ખુશામત કરનારા લોકો બધા દેવરાજથી દૂર થવા લાગ્યા છે. આ માણસ એકલો પડી ગયો, ગામમાં ભટકવા લાગ્યો છે. ભાઈ, કોઈ મને ભોજન આપો, કોઈ મને પાણી આપો. ભોજન પાણીની ક્યાં વાત કરે, લોકો ધક્કા મારીને તેને દૂર, આ તો ચોર છે. લોકો અપમાન કરવા લાગ્યા છે. શરીર વૃદ્ધ થયું, ભૂખ તરસની પીડા, માંસાહાર કરનારો વ્યક્તિ હતો, મદિરાપાન કરનારો માણસ હતો, શરીર રોગથી ખરડાઈ ગયું છે. જર્જરિત શરીર, ચહેરો ખરડાઈ ગયો, વાળ વિખાઈ ગયા, પગ તરડી ગયા, કપડા ફાટી ગયા. એ ગાંડો માણસ, એક પાગલ માણસ હોય તેવું રૂપ અને રંગ આ દેવરાજના થયા છે. નગરમાં ભટકે છે, નગરના લોકો તેનું અપમાન કરે છે. હવે દેવરાજને તો હવે કરું શું? દેવરાજ પોતાના ગામને છોડી વૃદ્ધાવસ્થામાં જવા લાગે છે. ક્યાં જવું તેનું કોઈ લક્ષ્ય નથી, પણ જઈ રહ્યો છે. માર્ગમાં જતો હતો, સુંદર એક દ્વાર આવ્યું. કોઈને પૂછવા લાગે કે આ કયા ગામનું દ્વાર છે? કોઈ કહ્યું કે આ તો પ્રતિષ્ઠાનપુર નામના નગરનું દ્વાર છે. અરે, પ્રતિષ્ઠાનપુર નગરમાં પ્રવેશ કરે, ધ્યાન દીજીએ, નગરના પાદરમાં સુંદર એક મંદિર જોવે છે. મંદિર આટલું સુંદર, નજદીક જાય છે, કોઈને પૂછવા લાગે આ ક્યાં ભગવાનનું મંદિર છે? કોઈએ કહ્યું કે ભાઈ વૃદ્ધ, આ મંદિર નથી, આ તો શિવાલય છે.
જ્યાં દેવતાઓની મૂર્તિ સ્થાપિત કરી હોય છે તેને મંદિર કહેવાય છે. જ્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ સ્થાપિત કરેલું હોય તેને શિવાલય કહેવાય છે. આલયમ સર્વદેવાનામ તસ્મા લિંગમુચ્યતે. જ્યાં વિશ્વના દેવતાઓ સ્થાપિત થયેલા હોય તેને શિવાલય કહેવાય છે. દેવરાજને થયું જીવન મારું વીતી ગયું, ન દેવાલય ગયો, ન શિવાલય ગયો, ન જિનાલય ગયો. લાવને શિવાલય જાઓ, મને કોઈ ભોજન પ્રસાદ આપે, બહુ ભૂખ લાગી છે. ખાવા પીવાની અપેક્ષાથી આ દેવરાજ શિવાલયને નજદીક આવ્યો છે અને એક બ્રાહ્મણ દેવતા બેસીને સુંદર પ્રવચન કરે છે અને અનેક સજ્જનો એ પ્રવચનને સાંભળે છે. ત્યાં દેવરાજ જઈને ઉભો રહ્યો છે અને કોઈને પૂછવા લાગ્યા, અહીંયા શું થઈ રહ્યું છે? કોઈએ કહ્યું કે ભાઈ દેવરાજ, ભાઈ વૃદ્ધ, આ શિવ ભગવાન મહાદેવનું શિવાલય છે, બેઠેલા મહાદેવના પરમ ભક્ત છે અને આ બ્રાહ્મણ દેવતા ભગવાન મહાદેવની કથા કહે છે અને સૌ શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરે છે. દેવરાજને થયું કે લાવને બેસી જાઉં કથામાં. કથા સાંભળી તો નથી, પણ કથા સાંભળ્યા પછી પ્રસાદ પ્રાપ્ત થશે. અને આપણા સૌરાષ્ટ્રના કચ્છમાં તો, ગુજરાતમાં તો લગભગ નિયમ કે કથા પૂર્ણ થાય એટલે મહાપ્રસાદ હોય, સૌ ભોજન પ્રસાદ લે, એટલે ખાવા પીવાની અપેક્ષાથી. આપણે ગુજરાતની કથા હોય કે કચ્છની કથા હોય, કોઈ કથા એવી ન હોય કે જ્યાં સૌ માટે ભોજનની વ્યવસ્થા ન હોય, સૌ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા હોય છે. તો આ દેવરાજ ખાવા પીવાની અપેક્ષાથી એ કથામાં બેઠો છે. કથામાં ચિત્ત નથી, કથામાં ભાવ નથી. અને ભગવાનની કથાનો મહિમા છે ભાવ કભાવ અલખ આલસ. આ રામચરિત માનસને સુંદર ચોપાઈ છે. તમે ભાવથી કથા સાંભળો કે કુભાવથી કથા સાંભળો, પણ કથા સાંભળવાનું પુણ્ય મળે છે. આપણે જાણી જોઈને ગંગામાં આપણે સ્નાન કરી, અજાણતા ગંગામાં સ્નાન કરી. ગંગા માતાનો સ્વભાવ છે કલ્યાણ કરવું. આજે આ દેવરાજ ભાવથી કથા નથી સાંભળતો, તેના હૃદયમાં કોઈ ભક્તિ નથી, બસ કથામાં બેસી ગયો, શા માટે? મને પ્રસાદ મળે. તેથી પરમાત્માને ભાવથી યાદ કરો કે કુભાવથી યાદ કરો, ઈશ્વરનું નામ હંમેશા આપણું કલ્યાણ કરનારું છે. રામચરિત માનસ તુલસી.
ભાવ કુભાવ
અલખ
અલખ
આ તુલસીનો પ્રસાદ રામચરિત માનસનો પ્રસાદ છે. કેટલી સરળતા, કેટલી શ્રેષ્ઠતા છે. એવી જડતા કેમ ન કરી કે ભાઈ તમારે ભાવથી જ લેવાનું. ભાઈ શ્રદ્ધા રાખીને જરૂર, શ્રદ્ધાને વિશ્વાસનો મહિમા આપણે કાલ ગાયો, પણ તુલસીએ ખુલ્લું મેદાન કરી દીધું કે ભાવથી કથા સાંભળો, કુભાવથી સાંભળો, ભાવથી ભગવાનનું નામ લ્યો કે કુભાવથી ભગવાનનું નામ લ્યો, એ ઈશ્વરનું નામ હંમેશા કલ્યાણ કરનારું છે. આળસથી લ્યો, પ્રમાદથી લ્યો, શરમે લ્યો, ધર્મે લ્યો, કોઈ પણ રીતે ઈશ્વરનું નામ હંમેશા મનુષ્ય માત્રનું મંગલ અને કલ્યાણ કરે છે.
ભાવ કુભાવ અલખ આલસ નામ જપત મંગલ દિશી દશ નામ જપત મંગલ દિશી દશ.
ભાવથી, કુભાવથી, આળસથી, પ્રમાદથી, કોઈ પણ રીતે જે ભગવાન શિવને યાદ કરે, મહાદેવને યાદ કરે, રામને યાદ કરે, કૃષ્ણને, આપના જે ઈષ્ટદેવ હોય તેને 10 દિશા તેનું મંગલ કરે છે. 4 દિશા, 4 ખૂણા, આકાશ અને પાતાળ. દિશા કેટલી? તો કે 10. હવે 10 દિશા આપણું મંગલ કરતી હોય, આપણું અમંગલ કોણ કરી શકે? તેથી વર્તમાન યુગમાં આપણાથી કાંઈ ન થઈ શકે. ઈશ્વરનું સ્મરણ કરવું, ભગવાનની કથાનું શ્રવણ કરવું, કોઈનું સારું કરી ન શકે તો કોઈનું સારું વિચારવું, કોઈનું સારું વિચારી ન શકે તો કોઈનું નબળું ન વિચારવું, એમાં જીવનની સાર્થકતા છે. આ તુલસીએ તો કેટલી સુંદર વાત કરી છે. 10 દિશા તેનું મંગલ કરે. મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જહી જપત પુરારી.
મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જેહી જપત પુરારી. મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જેહી જપત પુરારી.
શ્રી રામ
શ્રી રામ જય રામ જય જય રામ, Shri Ram Jay Ram Jay Jay Ram. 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 Shri Ram Jay Ram Jay Jay Ram.
મંગલ ભવન
મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જેહિ જપત પુરારી.
બોલીએ સાથ में.
મંગલ ભવન અમંગલ હારી,
ઉમા સહિત
જે જપત પુરારી.
નમઃ શિવાય.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
Namah Shivaay, Om Namah Shivaay.
નમઃ. ભગવાન મહર્ષિ વ્યાસજી કહે છે કે કથા સાંભળતા સાંભળતા દેવરાજની વૃદ્ધાવસ્થા હતી, એથી તેનું શરીર શાંત થયું છે. થાકી ગયેલો માણસ હતો. પૂર્ણ છે એ થાકને ઉતારે છે અને પાપ થાકથી થકવી દે છે. પાપનો ભાર લાગે છે અને પૂર્ણ આપણા જીવનના ભારને હળવો કરે છે. સ્થૂળ દેહની વ્યવસ્થા તો ધરતી પર રહેલા માણસો કરે, પણ સૂક્ષ્મ દેહની વ્યવસ્થા તો જેવા આપણા કર્મો. દેવરાજ કઈ સારું કામ કર્યું ન હતું જીવનમાં, કોઈનું સારું વિચાર્યું પણ નહીં હતું. તેના જીવાત્માને લેવા માટે યમના દૂતો આવે છે, તેને બંધનમાં બાંધે છે. આવી કથા શિવપુરાણ ગ્રંથના પ્રારંભમાં છે. અને યમદૂતો એમ કહે છે કે અમે તને માનવ શરીર આપ્યું, બ્રાહ્મણ કુળમાં તને જન્મ મળ્યો, તે કોઈ સત્કર્મો ન કર્યા, તે કોઈ પુણ્યકર્મ નહીં કર્યા. હવે અમે તને અહીંથી માર મારતા મારતા ઢસડતા ઢસડતા યમપુરીમાં લઈ જઈશું. 28 પ્રકારના નરકોની સજા તારે ભોગવવી પડશે. શિવપુરાણ ગ્રંથમાં 28 પ્રકારના નરકોનું વર્ણન પણ છે. યમરાજા કેવી રીતે કયા ક્યાં ક્યાં પાપોના દંડ કરે તેનું વર્ણન શિવપુરાણ ગ્રંથમાં છે. પણ એ બધું વર્ણન આપણે નથી કરવું. પણ જે સમયે યમના દૂતો લઈ જતા હતા તે સમયે ભગવાન મહાદેવના ગણો પણ ત્યાં આવે છે. અને શિવગણોએ કહ્યું, યમદૂતો, આ જીવાત્માને અમને સોંપી દો અને શિવલોકમાં અમે લઈ જઈશું. ત્યારે યમના દૂતોને આશ્ચર્ય થાય કે આ દેવરાજે તો એક સત્કર્મ પુણ્યકર્મ કર્યું નથી અને શિવલોકમાં લઈ જવાની વાત કરે છે, કારણ કયું? યમદૂતો અને શિવગણો વચ્ચે સંવાદ થાય છે, વિવાદ નહીં, સંવાદ કરે છે. અને ભગવાન મહાદેવના ગણો કહે છે કે ભગવાન શિવની આજ્ઞા છે અને મહાદેવની આજ્ઞાનું ઉલ્લંઘન કરવું એ તમારા માટે અમારા માટે હિતકારક નથી. ભગવાન શિવની આજ્ઞા છે. યમદૂતો કોઈ પણ પ્રકારની વાર્તાલાપ કર્યા વગર એ દેવરાજના જીવને શિવગણોને સોંપી દે, જેને એક પણ સત્કર્મ પુણ્યકર્મ કોઈ સારું કામ નથી કર્યું, પાપ કર્મો જ કર્યા છે. અને શિવગણો એ દેવરાજના જીવને લઈને શિવલોકમાં પહોંચે છે.
અને આ દેવરાજ શિવગણોને કહે છે કે યમના દૂતોના બંધનમાંથી શા માટે મને છોડાવ્યો ના, અહીંયા તમે શા માટે લાવ્યા છો? શિવગણો કહે, જરા જો, સામે પથ્થરની શિલા પર શિશે મંદાકની ધારી ભાલ ચંદ્ર ત્રિલોચન ભગવાન શિવ બિરાજે છે, જા દર્શન કર. દેવરાજ પોતાના ભાગ્યની સરાહના કરતો ભગવાન શિવની પાસે પહોંચી જાય છે. સ્વયં શિવને પૂછવા લાગે છે કે મારું કયું સત્કર્મ, કયું મારું પુણ્ય કર્મ છે? હું શિવલોકમાં ભગવાન મહાદેવ આપનું દર્શન કરું છું. હવે ધ્યાન દેજો, ત્યારે ભગવાન સ્વયં શિવ બોલે છે કે તે તો તારા જીવનમાં કોઈ સત્કર્મ, કોઈ પુણ્યકર્મ, કોઈ સારા કામો નથી કર્યા, પરંતુ જે તારા વૃદ્ધ માતા પિતા હતા એ મારા પરમ ભક્ત હતા અને તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે અંત સમયે તું શિવાલય પહોંચી ગયો. ત્યારે જ્યાં શિવ મહાપુરાણ કથાનું ગાયન થતું હતું અને મેં વચન આપેલું છે કે જે કોઈ માણસ શિવ મહાપુરાણ ગ્રંથનું શ્રવણ કરે છે એ મનુષ્ય જીવનના અનેક પાપોમાંથી મુક્ત થાય છે. અને તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે અંત સમયે તો શિવાલય તો પહોંચ્યો, પણ જ્યાં ભગવાન મહાદેવની કથા થતી હતી, જ્યાં શિવ મહાપુરાણ કથાનું વાંચન થતું હતું, જ્યાં શ્રવણ થતું હતું, ત્યાં તો પહોંચી ગયો છે. તેથી તારા એક જન્મ નહીં અનેક જન્મોના પાપ બળીને ભસ્મ થયા છે અને હું તારા પર પ્રસન્ન છું ને જે કાંઈ તને પ્રાપ્ત થયું એ તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે પ્રાપ્ત થયું છે. અને ઘણીવાર આપણે પણ આપણા વ્યવહારમાં એવું બોલતા હોય છે કે વડીલોના પુણ્ય ખાઈએ છીએ, પણ વડીલોએ પુણ્ય કર્યા હોય તો ખાવા મળે ને. હવે વડીલોએ જ કાંઈ કમાણી ન કરવી હોય તો તેના છોકરાઓ શું કરે? તેથી ભલે થોડું બેંક બેલેન્સ ઓછું થાય આપણું, થોડી જમીન જાગીર આપણી પાસે ઓછી હોય, પણ પુણ્ય કરી લેવાય. કારણ કે જમીન જાગીર બેંક બેલેન્સ આપણા બાળકોને સુખ આપે કે ના આપે એને આપણને ખબર નથી, પણ આપણું સત્કર્મ, આપણું પુણ્યકર્મ એ આપણા સંતાનોને હંમેશા સુખ આપે છે. અને એનું જેનું જીવંત દ્રષ્ટાંત આ દેવરાજ છે. અને આપણે પણ આપણા વ્યવહારમાં બોલતા હોય છે કે ભાઈ ભગવાને ખૂબ કૃપા કરી છે, વડીલોની પુનાય ખાય છે, અમારા વડીલોએ કઈ સારા કામો કરે છે, સારા પુણ્યો કર્યા છે, સારા સત્કર્મો કર્યા છે, તેથી અમે સુખી છીએ. તેથી આપણા વડીલોએ સારા પુણ્યકર્મ કર્યા, આપણને સુખ મળ્યું છે. આપણે સારા પુણ્યકર્મ સત્કર્મો કરેલી, જેથી કરીને આપણા છોકરાઓ પણ સુખી થાય. બેંક બેલેન્સ ખાલી થઈ શકે છે, પુણ્ય બેલેન્સ ખાલી ન થાય. જમીન વેચાઈ શકે છે, પુણ્ય કોઈ દી વેચાતું નથી ભાઈ, વેચાતું નથી ને વહેંચાતું નથી. પાપ અને પુણ્ય બંને તમારા માટે સ્વતંત્ર છે.
તેથી પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. પવિત્ર ધરા હરિદ્વારમાં આપણે સૌ ઉપસ્થિત છીએ. પ્રેમનગર આશ્રમ છે, આ સતપાલજી મહારાજની તપસ્થલી છે. અનેક સાધુ સંતો નિવાસ કરતા હોય છે. માતા ગંગાના તટ પર સુંદર સ્થાન છે. જેટલું થાય તેટલું આ 9 દિવસ માટે ભજન કરી લેવું. પવિત્ર શ્રાવણ માસ છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગી ભગવાન શિવનું સ્મરણ કરવું. ગંગાના કિનારે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી, અથવા તમારા ઠાકોરજી સાથે લાવ્યા હોય. ઘણા ભક્તો ભગવાનને સાથે રાખે, ઠાકોરજી સાથે રાખે, પોતાની પૂજા પણ સાથે રાખે છે. તો તે ભગવાનની પૂજા કરો. ગંગા કિનારે બેસીને સુંદર આસન જમાવી અને રુદ્રાક્ષની માળા લઈને પંચાક્ષર મંત્રનો જાપ કરો અને વધારે વધારે મૌન રહો. ભગવાનને કહો કે ભગવાન, અમારા પરિવારમાં સુખ શાંતિ રહે, અમારું સંપ રહે, અમારું સંગઠન રહે, અમારું આરોગ્ય રહે, અમારા હૃદયમાં ભગવાન મહાદેવજી તારી ભક્તિ રહે, બસ. અને ભક્તિ ભવફેરો પાર કરનારી છે. ભવપાર થવા માટે ધન સંપત્તિ વૈભવ જરૂરી છે, પણ ભવપાર થવા માટે ભક્તિ એ પ્રધાન છે. અને સરળ થઈને રહેવું, ડાયા માણસ થઈને રહેવું, ભક્તિ કરવી તેને રાગ થઈને રહેવું, છોડવું અંતરનું અભિમાન. આ માતા ગંગા સતીની કેટલી ગુજરાતી પંક્તિ, એક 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 વાત પર પંક્તિ છે. કોલર ચડાવીને નહીં, નમ્ર વિનમ્ર સરળતા, નમ્રતા, વાણીની મધુરતા દુનિયાને આકર્ષી શકે છે. જો ભક્તિ કરવી હોય તો.